યાત્રાધામ શામળાજી ખાતે ધામધૂમપૂર્વક જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી કરાશે. વહેલી સવારે છ વાગે મંદિર ખુલશે. ભગવાન શામળિયાની સવારે છ પિસ્તાળીસ કલાકે મંગળા આરતી થશે. ભગવાન શામળિયાની સવારે નવ પિસ્તાળીસ કલાકે શણગાર આરતી, તો સવારે અગિયાર ત્રીસ વાગે ભગવાન શામળિયાનું રાજભોગ ધરાવાશે. મંદિર બંધ થશે. બાર પંદર કલાકે મંદિર ખુલશે અને ભગવાનની રાજભોગ આરતી થશે. બપોરે એક વાગે મંદિર બંધ થશે. ઠાકોરજી પોઢી જશે. બપોરે બે પંદર કલાકે મંદિર ખુલશે. સાંજે સાત વાગે ભગવાન શામળિયાની સંધ્યા આરતી થશે. રાત્રે આઠ વાગે ભગવાનને શયનભોગ ધરાવવામાં આવશે. તો રાત્રિના બાર વાગે ભગવાનનો જન્મોત્સવ ઉજવવામાં આવશે. તો રાત્રે બાર ત્રીસ વાગે ભગવાનની આરતી થશે. રાત્રે એક વાગે મંદિર બંધ થશે.